નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. યુવા જાગૃતિ, વ્યસન મુક્તિ, સનાતન ધર્મની જાગૃતિની વાત લઈને સોમનાથથી પશુપતિનાથ નેપાળ સુધી દોડયાત્રા કરીને નીકળતા એથ્લેટ. ઝાલાવાડી સહી સુથાર જ્ઞાતિના રૂપેશભાઈ સુરેશભાઈ મકવાણા, જેઓ ઘાટલોડિયા અમદાવાદના રહેવાસી છે, તેમની બીજા બે યુવાનો પણ દોડવીરમાં ભાગ લઈ રહ્યા છે. તેઓ યુવા જાગૃતિ, વ્યસન મુક્તિ, સનાતન ધર્મની જાગૃતિ માટે 22/9/2025ના રોજ સોમનાથ મહાદેવ વેરાવળથી પ્રસ્થાન કરી 30 દિવસમાં પશુપતિનાથ નેપાળ સુધી દોડયાત્રા કરવાના છે. તેઓ ગુજરાતમાંથી ગૌરવ રત્ન તથા એથ્લેટિક્સમાં બ્રેક ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ પણ નોંધાવેલ છે તથા તેઓ પોલીસમાં ભરતી થવા માટે નિઃશુલ્ક તાલીમ પણ આપી રહ્યા છે, જે દરેક સમાજ માટે ગૌરવ લેવા જેવી છે. આજે લીંબડી ખાતે આવી પહોંચતા ઝાલાવાડી સમાજના આગેવાનો પિન્ટુભાઈ દરજી, વિપુલભાઈ પાટડિયા, ભાવેશભાઈ તેમજ લીંબડી શહેરના ભાજપના આગેવાનો મુકેશભાઈ શેઠ, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ ભરવાડ, બિપિનભાઈ પટેલ, દલસુખભાઈ ચૌહાણ, જયદીપસિંહ ઝાલા, અશ્વિનભાઈ ડોરિયા, મહેન્દ્રસિંહ ઝાલા, રાજુભાઈ ભરવાડ સહિત કાર્યકરો દ્વારા ફુલહાર, શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ રૂપેશ મકવાણા છે અને હું હાલ અમારું એક અભિયાન ચાલે છે, યુવા બચાવો દેશ બચાવો. તો આજના જે સ્વામી વિવેકાનંદજીનું એક સૂત્ર છે કે કોઈ રાષ્ટ્રને મજબૂત કરવો હોય તો એને યુવા પેઢીને મજબૂત કરવી પડે. જો રાષ્ટ્રની યુવા પેઢી મજબૂત થઈ જાય તો રાષ્ટ્ર મજબૂત થઈ જાય. તો આ જ વિચારધારાને લઈને અમે યુવા શક્તિ ટીમ સોમનાથથી પશુપતિનાથ નેપાળ અત્યારે દોડીને જઈ રહ્યા છે અને અમારો ટાર્ગેટ એવો છે કે 1 લાખ યુવાનોને અમારે સંપર્ક કરવો, એમને જોડવા અને વ્યસનમુક્ત બનાવવા અને રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે જોડવા. એટલે કે ભવિષ્યમાં કોઈ પણ કંઈ પણ કાર્ય કરે છે કે કંઈ પણ આગળ જાય છે તો પહેલાં રાષ્ટ્રને રાખે કે મારે જે પણ કરવાનું છે પહેલાં રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને કંઈ પણ કાર્ય કરે, એવા 1 લાખ યુવાન અમારે બનાવવાના છે, જે થકી અમે આખું આ અભિયાન સ્ટાર્ટ કર્યું છે. આની અગાઉ જ્યારે 75 વર્ષ આઝાદી કા અમૃત મહોત્સવ જ્યારે ભારત સરકાર ઉજવતી હતી ત્યારે વિધાઉટ બ્રેક 375 કિલોમીટર રનિંગ કરી 75 કલાકમાં. એના પછી 6000 કિલોમીટર રનિંગ કરી દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કલકત્તા, જે સુવર્ણ ચતુર્ભુજ માર્ગ આપણે કહીએ છીએ, તે દોડીને 88 દિવસમાં કવર કર્યો. અને આ ત્રીજી વાર છે કે સોમનાથથી પશુપતિનાથ જઈ રહ્યા છે. એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે આજના યુવાનો વ્યસનમુક્ત બને, જે નાના બાળકો છે એ મોબાઈલના દુરુપયોગથી બચે અને રાષ્ટ્ર માટે કંઈક કાર્ય કરે. દોડવાનું માત્ર મારે એકલા જ છે, પરંતુ મારા બે સ્ટુડન્ટ છે, કીર્તિરાજસિંહ ચૌહાણ અને પાર્થ પટેલ, જે સોમનાથથી પશુપતિનાથ છેક મારી સાથે રહેવાના છે. દોડવાનું મારે છે, પણ અમારો આખો સમાજ, ઝાલાવાડી દરજી સમાજ, એ ખૂબ મહેનત કરે છે અને કહેવાય કે હું તો ખાલી પગેથી દોડું છું, પણ આખો સમાજ, આખા ભારતના ઘણા બધા લોકો દિમાગથી રોજ દોડે છે. તો
કેટલા કેટલા દિવસ લાગશે ત્યાં પહોંચતા?
લગભગ 32થી 33 દિવસ.